તો અહીંયા છે સવારનો ટાઈમ, બને છે લંચ બોક્સ. તો મિશ્રી માટે મેં આ ઘઉંની સેવઈ આવે ને એ બનાવી છે. તો એમાં બધા જ વેજીટેબલ્સ એડ કરી દીધા છે. જો ગાજર, કેપ્સિકમ, બીન્સ ને બધું ઘણું બધું, ટમેટું ને પણ માન્યાબેન ન લઈ જાય, એ નથી ખાતી, તો એના માટે મારે ભરવાનું છે એપલ. તો અહીંયા જો એના માટે એપલ કટ કરી લીધું છે. આ બાજુ ચા પણ બની રહ્યો છે અને હવે બાંધવાનો છે લોટ. તો અહીંયા પંખે મૂકી આવું આને ઠરવા માટે.
હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. તો સવારના કામો ચાલી રહ્યા છે. આજે છે માન્યાની ઓરલ એક્ઝામ, તો સાંજે બહુ લેટ સુધી એને તૈયારી કરાવતી હતી કાલે. અને તમે જોયું એમ મેથીને એવું બધું વીણું હતું, તો અત્યારે જો મેથી સુકાવી છે. હજી અત્યારે બાલ્કનીને એવું મારે ધોવાનું બાકી છે, કેમ કે કિચનમાં કામ કરવા માંડી છું. અને સાંજનું જે રહી ગયું છે ને અહીંયા કાઢ્યું છે. તો વટાણા ફોલવા છે, Broccoli છે એને કટિંગ કરીને રાખી દઈશ, કેમ કે ફ્રીજમાં છે ને મોટા મોટા દડા સમાય એમ નથી. બધું શાક લઈને તો મેં ડબ્બા એમાં રાખી દઉં. અને Broccoli છે ને 2 દિવસમાં જ ખાઈ જવી પડે, નકર એમાંથી પાછા શું કહેવાય ઓલા ફૂલ હોય ને ફૂલ ખીલવા માંડે, એમાં ફૂલાઈ જાય Broccoli, એટલે 2 દિવસમાં ખાઈ જવી પડે. તો કંઈક સાંજે થોડીક સાતળી લઈશ અને હજી કાલ આ ચાલશે. તો થોડી થોડી સાતળું ને થોડી થોડી ખાઈને બધે તો ભાવે, પછી જાજી જાજી દઈ દઈને તો પાછી અપકે પડી જાય, એટલે ખાય નહીં. તો Broccoli આવે ત્યાં સુધી ખાવી બહુ જરૂરી છે, બહુ જ સારી Broccoli. તો અહીંયા જો એક રીંગણું શેકી નાખ્યું છે અને બનાવવાનો છે કાચો ઓળો. તો આપણે સિઝનનો લાસ્ટ લાસ્ટ ઓળો બનાવી લઈ. હજી 2 રીંગણા પડ્યા છે, પણ હવે 2 રીંગણાનો તો ઓળો નહીં બને. અત્યારે એકનો બનાવ્યો, કેમ કે અમે 3 જ મા દીકરી હોય એટલે એકનોય બહુ થઈ જાય. અને 2 પડ્યા છે ને એમાંથી એક હજી પાઉંભાજીમાં રીંગણું જશે ને વળી એક વધશે, એનું કંઈક કરશું ફ્રાય કરીને મસાલા બેંગન એવું કંઈક બનાવી નાખીશ. તો અહીંયા મસ્ત મારો ઓળો જો બની ગયો છે, બધુંય નાખી દીધું છે, બસ ખાલી હલાવવાનું છે. અને બાકી અહીંયા આ રહ્યું બધું કટિંગ કરવાનું હતું, બધું કટિંગ પછી કરી લઉં. અને આ લાલ મરચાં લેવી છું ને એને રાયતા બનાવી નાખું. તો કપડુંમાં મેથી સુકાય તો કપડું ખાલી કરી આવું. ચાલો તો હે ગાઈશ, વાગી ગયા છે 1:45 અને હવે થઈ ગયો છે માન્યા મિશ્રીને લેવાનો ટાઈમ. તો ચાલો લઈ આવીએ. અને આવીને પછી મારે છે ને એ જ બનાવવા છે બોરાવાળા મેથિયા મરચાં. તો એ હું બહુ જ સિમ્પલ રીતે કેવી રીતે બનાવવું એ તમારી સાથે શેર કરીશ. અને અત્યાર સુધી કામમાં એટલી બધી વ્યસ્ત હતી આજે તો વાત પૂછો. કાલનું જે અધૂરું કામ હતું ને એ બધું પૂરું કર્યું. પાલક બીટવાની હતી એ બીટી, વટાણા ફોયલા, Broccoli કટ કરી, ભીંડો કટ કર્યો અને બીજું શું કર્યું, મરચાં મેથિયાજી બનાવવાના છે એ કટ કર્યા. તો એ બધું કર્યું અને કિચનમાં એક્સ્ટ્રા એક્સ્ટ્રા ઘણું બધું કામ હતું એ બધું પૂરું કર્યું. પણ હજી કપડાના તો ઢેર જ પડ્યા છે. જો અહીંયા ઇસ્ત્રી કરવા બેસીશ, કપડાં સંકેલવાના છે અને મશીનમાં કપડાં ધોવાના છે. તો આવીને મશીન ચાલુ કરી અને પહેલાં જમી લેશું, પછી ફ્રી થઈ મરચાં તમારી સાથે રેસીપી શેર કરીશ. અને પછી આજે પહેલાં છે ને બેસવું છે ઇસ્ત્રીનો ઢગલો લઈને, તો આવું છે કંઈક. તો ચાલો પહેલાં લઈ આવીએ માન્ય મિશ્રીને અને પછી આવીને મળું. અને જમવાનું પણ રેડી થઈ ગયું છે, બનાવાઈ ગયું છે. તો ચાલો આવી જ રીતે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળું થોડી વાર રહીને.
તો ગાઈસ, જો અહીંયા છે ને મરચાં લઈ લીધા છે, મેં કટિંગ કરી લીધા છે ને આજે છે ને બી બી બધું જ કાઢી લીધું છે, કેમ કે તીખા હતા. તો અહીંયા બોરો આપણે એડ કરી દઈશું. અને હવે મને વિચાર આવ્યો કે હવે છે ને ગરમી છે તો મેથી નથી નાખવી, એટલે મેથી વગરના હવે બનાવું છું. તો અહીંયા બોરો નાખી દીધો. હવે થોડીક એવી હળદર નાખશું, પછી હિંગ નાખશું અને સ્વાદ મુજબ નાખશું આપણે મીઠું. તો બધું નાખી દીધું. તેલ અહીંયા જો મેં ફૂલ ગરમ કર્યું છે, તો તમે જોઈ શકો છો કે એકદમ બોરો છે ને ફૂટી જશે. તો અત્યારે તરત ખાવો હોય ને તો ખવાય, કડચો જરાય ન લાગે. અને આ બહુ મસ્ત ફૂલ તેલ ગરમ કરીને નાખીએ એટલે એવા ને એવા રીએ, કડક રીએ અને ટેસ્ટ પણ બહુ સરસ આવે. તો અહીંયા બસ રેડી થઈ ગયા છે અને હલાવી નાખું અને થઈ ગયા છે રેડી. તો આવી જ રીતે છે ને સાંજ સુધી હું રાખીશ અને સાંજ એક બે વાર હલાવી અને પછી રાતે બોટલ ભરીને રાખી દઈશ. તો અહીંયા આપણા મરચાં છે એ થઈ ગયા છે રેડી બનીને. તો ભાખરી સાથે, પરોઠા સાથે, શાક રોટલી કે ગમે એ ખાય તો સાથે બહુ મજા આવે આ મરચાં ખાવાની. કોને કોને ભાવે એ કહેજો.
ગાઈઝ, અહીંયા જો સ્કૂલેથી આવી ગયા છીએ અમે અને માનુસ પેક સરખા પહેરો બેટા. અને અહીંયા જો અમારું જમવાનું રેડી છે. તો બન્યો છે આજે ઓળો અને રોટલી છે અને ભાખરી સવારની હતી થોડીક લઈ લીધી છે મેં, બાકી ગોળ, પછી મરચાં બનાવ્યા એ લઈ લીધા અને શેકેલું મરચું છે. અને અહીંયા છે કેરી ને બીટ હજી લેવાના બાકી છે.
નહીં.
તો મીસુ બધાય ખાઈ જવાની હમણાં.
એવું ના.
હું એવું ન હોય.
બધાને ખાવા પડે પછી મસ્ત ખાધું.
જો તારે બીટ ખાધું ને હોઠ પિંક પિંક થઈ ગયો તારો મસ્ત. જો.
મેં બીટ ખાધું જ નથી.
તો કેરી ખાધી ને બીટ વાળી, બીટ વાળી કેરી ખાધી ને એટલે જો મસ્ત નેચરલી છે ને પિંક થઈ જાય હોઠ, ખબર હે તને?
તો કલર નો થઈ
આ એ માનું એમ ન કરે હવે, માનું લગાવે. ખાઈ જાવે ઈ બીટ, હાલ ઈ બીટ ખાઈ જા, ખાઈ જા. હા બસ ખાય ને એટલે નેચરલી ગ્લો કરે. બીટ હવે ખાય એટલે તું પછી હાથ ધોવા જા. 5-6 બીટ ખાઈ લે. હાલો તો જમી લઈએ. અહીંયા છે છાશ ઠંડી ઠંડી, આવી જાઓ બધે જમવા માટે. તો આવીને જો છે ને મરચાં બનાવ્યા અને મેથિયા મરચાં બનાવ્યા હતા ને વળી પાછું વિચાર ફરી ગયો. મેં કીધું ગરમી આવી છે ને તો મેથીવાળા નથી બનાવે, એમને સાદા બોરાવાળા જ બનાવી. તો બનાવી લીધા, કેમ કે આ બે ચેન્જ કરે એટલી વાર હું ફ્રી હોય. કપડાં ધોવા નાખી દીધા ને મરચાં બનાવી લીધા, છાશ બનાવી લીધી ત્યાં સુધીમાં. અત્યારની છાશ તો હતી જ, પણ ઓલું દહીં મેળવેલું હોય ને એની બનાવીને ફ્રીજમાં ઘોરવું રાખી દઉં. અહીંનું ઘોરવું કંઈ ખાટું થાય નહીં, એટલે જ્યારે જોઈને ત્યારે છાશ પાછી બની જાય એવું છે. તો ચાલો જમી લઈએ અને પછી કન્ટિન્યુ કરીએ વિડીયોને. હે ને માની?
તો ગાઈસ, જો વાગ્યા છે હવે 5:30 અને બાલ્કનીમાં આજે હું બેઠી છું. બહાર અત્યારે 5:30 છે ને, બહાર મતલબ 4, 4:30 વાગે એટલે બહુ મસ્ત બહારનું વાતાવરણ હોય અહીંયા. તો આજે ઘણા ટાઈમ પછી બાલ્કનીમાં ચા લઈને બેઠી છું. તો હવે આ બાલ્કની છોડવાનો વારો આવી ગયો છે આપણો. તો મેં કીધું લાવ ચા પી લેવા દે આજે, કેમ કે આજ છે ને સૂતી ને તો થોડીક વાર થયું, માન્યાન ફ્રેન્ડનો મમ્મીનો ફોન આવ્યો તો ઊંઘ થાય નહીં. વળી થોડીક વાર થયું ને સાયલેન્ટ કરી દીધો, વાત ઉપાડ્યો જ નહોતો. મેં તો ઉપાડીશ તો માન્યા હજી મેં છે ને જસ્ટ સુવડાવી તો મેં તો ઉઠી જશે પાછી, એટલે એનો મેં ઉપાડ્યો નહીં, મેં પાછો કરીશ. તો થોડીક વાર થયું ને તો નિકુંજનો ફોન આવ્યો, તો પછી એને જોતું હતું ફોટા ને એવું બધું. તો છોકરીઓને હવે એડમિશન કરવા પડશે, તો રિઝલ્ટના ફોટા મોકલવા હતા મારે, એટલે ઉઠી ગઈ. અને પછી હજી એનો ફોન ચાલુ હતો ને ત્યાં હિનાબેનનો ફોન આવ્યો, એટલે મેં હાલો હવે આજ તો છે ને આમ તો સુવાનો વારો આવશે જ ને, એડિટિંગ એ બાકી છે, તો ચાનો કપ લઈને હું બેસી ગઈ છું. તો આવી જાઉં તમે બધે પણ ચા પીવા માટે. મસ્ત મજાનું વેધર પણ છે, તો જ્યારે આવું થાક જેવું લાગ્યું હોય ને તો જો ચા લઈ લીધો છે આપણે, અને એવું છે કંઈક, અને હું કરી લઉં એડિટિંગ. તો આંખું અત્યારે ઘેરાય છે, પણ હવે સુવાય તો નહીં, 6 વાગવા આવ્યો છે. જ્યાં એડિટિંગ કરી લઈશ ત્યાં રસોઈનો ટાઈમ થઈ જશે. જો મીસુ એક આથરોટ ભર્યા છે મમરાના, એને એમ કે કેરી પડી એટલે કર્યું, કેરી પૂરી થઈ ગઈ. કટકો પડ્યો હતો ને પોતે જ ખાઈ ગઈ, પછી કેરી ગોતે 500 હું લેવી હતી, કાલ માર્કેટે ગઈ જ નહોતી મીસુ, કાચી કેરી જ નહોતી ક્યાંય. આ કાલ હતી નહીં, વેલા ગયા હોય ને તો હોય. અને અહીંયા જો જેઠીઓ જો હે અને ખાસે મમરા. માનું બેન હજી સૂતા છે, મારું ચાલે છે હજી કામ. તો અહીંયા મને છે ને વાટકો ભરીને દઈ ગઈ, મારે આટલા બધા નથી ખાવા. જ્યાં મને છે ને વાટકો ભરીને દઈ ગઈ, મેં કીધું એટલા બધા આપણે ખાવા છે નહીં, કેમ કે વાગી ગયા 6:30 હવે. હે ગાઈઝ, તો વાગી ગયા છે 7:45 અને કિચનમાં મારું રસોઈ બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. એ તો આપણે રોજનું હોય તો કરવું જ પડે, એમાં તો કંઈ હાલે નહીં. તો વિડીયો એડિટ થઈ ગયો છે અને અપલોડમાં પણ મૂકી દીધો છે, થોડી વારમાં હમણાં તમને મળી જશે. અને અહીંયા જો મારું કિચનમાં ચાલે છે કામ, તો અહીંયા Broccoli બનાવી લીધી છે અને આ બાજુ ચડે છે ભીંડાનું શાક. તો આમાં છે ને જો નિકુંજને આ Broccoli નો આ પાર્ટ હોય ને દાંડલીનો એ બહુ જ ભાવે. એ કે મને આ Broccoli ઉપર નીકળતા તો આ વધારે ભાવે છે, તો મેં આજે કંઈક ઝાઝો એ જ નાખી દીધો છે. જો, અને આને છે ને મસ્ત સાવ ઓછા તેલમાં સાતડી લેવાની. તમે સંભારોય કહી શકો કે પછી Broccoli ની એક મસ્ત હેલ્ધી આઈટમ કહી શકો, જે કેવું હોય તે. અને બાકી જો આપણું આ નવું લોયું, લોઢીની સાથે મેં આ લોયું લીધું હતું ને, આમાં છે ને શાક જો મસ્ત ચીપકે જ નહીં, બહુ મસ્ત આમાં બને. તો ભીંડાનું શાક, બધા ખુલ્લા શાક આમાં બનાવો ને તો બહુ મસ્ત ચડી જાય તરત જ. અને આમાં હેલ્ધી બને, બધા એવું કે આયરન મળે આમાંથી બોડીને, આયરનની વસ્તુમાં બનાવીએ તો. તો હવે બધા નોન સ્ટિક છોડી અને બધા આયરન બાજુ આવ્યા છે.
ચાલો, અહીંયા જો Broccoli ના શાક ચડે ને ત્યાં લોટ બાંધી લઉં, પછી બનાવી નાખું રોટલી ફટાફટ. માન્યા, તાર ન થવાનું. તો અમારે જો જવું છે થોડીક વસ્તુ લેવા માટે. તો માન્યા બેન છે ને, માન્યા, તને મેં કીધું તું,
કીધું તું એવું ના હાલે. નહીં ખાધું.
તને મેં કીધું ને થ્રી આ બીટ ખાઈ જા તો આવવાનું, તે કીધું મારે નથી આવવું. અહીંયા આવ હવે, મીસું મૂકી દે તું.
ભાઈ તમે જ હવે
યલો વોટરમેલન આવી ગયા.
એ કેવા હોય?
35નું કેજી ને ઓલું 19નું કેજી.
અચ્છા, અંદર રેડ જ હોય.
ઉપર છાયલ જ અલગ હોય. હાલો, ચાલો, જો દહીં ને વોટરમેલન ને શું કહેવાય, સકરિયા મળી ગયા તો લઈને વહી આવ્યા. કાલે છે શિવરાત્રી, તો આપણે કાલે સકરિયાનો શીરો બનાવવો છે, એટલે સકરિયા મળી ગયા. એટલી વસ્તુ લઈને આવી ગયા રિલાયન્સમાંથી. બાકી આજના વિડીયોનો એન્ડ પણ અહીંયા જ કરશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મને બાય.
Bye bye.
અહીંયા અહીંયા ક્યાં?
Bye bye. Like and subscribe.